અનંત અંબાણી હાલ દ્વારકાની પદયાત્રાને લઈને ભારે ચર્ચામાં છે. સોશિયલ મીડિયા પર લોકો તેમના વખાણ કરી રહ્યા છે કે ભારતના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર હોવા છતાં તે ભગવાનના દર્શન કરવા માટે પગપાળા શ્રી દ્વારકાધીશ જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, શું તમને ખબર છે કે અનંત અંબાણી પાસે હાલમાં કેટલી સંપત્તિ છે અને તે કયા વ્યવસાયો સંભાળે છે? સાથે મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે અનંત અંબાણી અને તેના ભાઈ આકાશ અંબાણી બંનેમાંથી કોણ સૌથી વધુ ધનવાન છે, કોની પાસે છે સૌથી વધુ રૂપિયા. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, 10 એપ્રિલ 1995ના રોજ જન્મેલા અનંત અંબાણી વિશાળ રિલાયન્સ સામ્રાજ્યના સંચાલનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. ખાસ કરીને ઉર્જા ક્ષેત્રમાં તેમની ભૂમિકાએ તેમને કંપનીના ભવિષ્યમાં એક મહત્વપૂર્ણ વ્યક્તિ બનાવ્યા છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ અનંત અંબાણીને રિલાયન્સ તરફથી વાર્ષિક 4.2 કરોડ રૂપિયાનો પગાર મળે છે, જે તેમની મોટી બહેન ઈશા અંબાણીના પગાર જેટલો છે. જો કે અનંતની વાર્ષિક સંપત્તિ તેના શેર હોલ્ડિંગ અને રોકાણોમાં આવે છે, જે તેને વિશ્વના સૌથી ધનિક યુવાનોમાં એક બનાવે છે. અનંત અંબાણીની કુલ સંપત્તિ કેટલી છે? મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના આ જ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2024માં અનંત અંબાણીની કુલ સંપત્તિ 40 બિલિયન ડોલર, લગભગ 3,35,770 કરોડ થવાનો અંદાજ છે. આ સંપત્તિ મુખ્યત્વે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં તેમના હિસ્સામાંથી આવે છે, જે પેટ્રોકેમિકલ્સ, તેલ અને ગેસ, ટેલિકોમ અને રિટેલ જેવા ક્ષેત્રોમાં ફેલાયેલી છે. બીજી બાજુ જો આપણે ગૌતમ અદાણીના પુત્ર જીત અદાણી વિશે વાત કરીએ તો ઈટીના રિપોર્ટ અનુસાર જીતની કુલ સંપત્તિ લગભગ 1000 કરોડ રૂપિયા છે. રિલાયન્સમાં અનંતની ભૂમિકા. મિત્રો, અનંત અંબાણી રિલાયન્સના ઉર્જા વ્યવસાયનું સંચાલન કરે છે, જે નવીનીકરણ અને ગ્રીન ઉર્જા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ વિશ્વભરમાં વધતા જતા ટકાઉ ઉર્જા વલણ સાથે સુસંગત છે. આ ઉપરાંત તેઓ જીઓ પ્લેટફોર્મ અને રિલાયન્સ રિટેલ વેન્ચરના બોર્ડમાં ડિરેક્ટર તરીકે પણ સેવા આપી રહ્યા છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે તેમની પુત્રી ઈશા અંબાણી અને પુત્ર આકાશ અંબાણીના પગાર અને કુલ સંપત્તિ કેટલી છે. મિત્રો, વાત કરીએ તો ઈશાની વાર્ષિક આવક લગભગ 4.2 કરોડ રૂપિયા છે અને તેમની કુલ સંપત્તિ 800 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. આકાશ અંબાણી ઈશા અંબાણીના જોડિયા ભાઈ છે. તે મુકેશ અંબાણીના મોટા દીકરા છે. આકાશ અંબાણી રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડના ચેરમેન છે. તેઓ રિલાયન્સ રિટેલ વેન્ચર લિમિટેડના બોર્ડમાં ડિરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર આકાશનો વાર્ષિક પગાર લગભગ 5.6 કરોડ રૂપિયા છે. ઉપરાંત તેમની કુલ સંપત્તિ 40.1 બિલિયન ડોલર, લગભગ 3 કરોડ 32 લાખ 815 કરોડ હોવાનું કહેવાય છે. મિત્રો, આકાશ અંબાણી રિલાયન્સ જીઓમાં ઉર્જા અને ટેલિકોમ ક્ષેત્રનું સંચાલન કરે છે. તેઓ જીઓ પ્લેટફોર્મ લિમિટેડ અને રિલાયન્સ ડિજિટલ વેન્ચર લિમિટેડના બોર્ડમાં ડિરેક્ટર તરીકે પણ સેવા આપી રહ્યા છે. મુકેશ અંબાણીના ત્રણ બાળકોમાં આકાશ અંબાણી સૌથી ધનિક છે. અનંત અંબાણી બીજા નંબરે છે. ઈશાનું નામ ત્રીજા નંબરે છે. જોકે મુકેશ અંબાણીએ કંપનીની જવાબદારી તેમના ત્રણ બાળકોને સોંપી દીધી છે.